આગામી અઢાર ઓગસ્ટ થી ડીસી પટેલ બોક્સ ક્રિકેટ અને પિકલ બોલ ટુર્નામેન્ટ સીઝન થ્રી નું આયોજન કરવામાં આવ્યું છે બોક્સ ક્રિકેટ માં છોકરીઓની ઓગણ ચાલીસ અને છોકરાઓની એકસો પંચાણું મળીને કુલ

કઈ જગ્યા પર કેટલા દિવસ ચાલવાની ટુર્નામેન્ટ આનો વિચાર કઈ રીતે ત્રણ વર્ષ થી સમજી દીધી હા આ ટુર્નામેન્ટનો વિચાર લાવવાવાળા અમારા પ્રેસિડેન્ટ શ્રી કમલેશભાઈ પટેલ છે એમને એવો વિચાર આવ્યો કે આપણી પાસે આ વ્યવસ્થા છે તો એનો ઉપયોગ કરીને આપણે આપણા જ કેમ્પસના વિદ્યાર્થીઓને ફિઝિકલ ફિટનેસ માટે એ લોકોની ફિઝિકલ ફિટનેસ વધે એ લોકોની અંદર ખેલદિલીની ભાવના વધે એ લોકો મોબાઈલ છોડીને મેદાનમાં ઉતરે એ ભાવના સાથે અમે આ ટુર્નામેન્ટ શરૂ કરેલી હતી અને દર વર્ષે અમારી પાસે ટીમ જાય છે એટલે જે પહેલા વર્ષે હતી તેના કરતા બીજા વર્ષે અને ત્રીજા વર્ષે આ વખતે અમારી પાસે બીજા વર્ષ કરતા પણ વધારે ટીમ છે અને બોક્સ ક્રિકેટ અને પિકલ બોલ બંને ખૂબ જ ટ્રેન્ડિંગ ગેમ છે એટલે છોકરાઓને આ રમવાનો ખૂબ જ ઉત્સાહ હોય છે અને છોકરાઓ બહુ જલ્દી આ રમવા માટે

બધી રીતે આ રમતો રમી શકે છે અને જેટલું દીકરીઓ અને દીકરાઓ બંનેઓ બરાબર જ છે બંને એક સાથે જ ચાલવાનું છે તો એ વાતને સમર્થન આપતા અમે દીકરીઓને પણ એન્કરેજ કરીએ છીએ અને અમારી ત્યાંની દીકરીઓ પણ બહુ જ રમત ગમતમાં આગળ છે અને જ્યારે અમે પિકલ અનાઉન્સ કર્યું તો ઘણી બધી દીકરીઓએ સમયથી આવીને પિકલબોલ ટ્રીમ માટે રજીસ્ટર કરાવ્યું અને આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો વાત કરીએ તો પહેલા વર્ષના જે ટીમ હતી એમાં શું ફરક દેખાયો ત્રણ વર્ષે ફરક એ દેખાયો કે પહેલા વર્ષે અમે લોકોએ ટુર્નામેન્ટ કરી ત્યારે છોકરાઓ હજી નવા નવા હતા અમને સંખ્યા મળેલી હતી પણ તો પણ પહેલા વર્ષ પ્રમાણે અમને ઘણી સારી સંખ્યા હતી પણ જે ના છોકરાઓ હતા તે લોકોએ અહીંયા ગાડી માહોલ જોયો એ લોકોને બહુ મજા આવી કે અહીંયા બહુ મજા આવે છે ખેલ દિલીની ભાવના સાથે બધી લોકો રમે છે તો ટીમો વધી એટલે એ લોકોએ જે એના પછી જે નવા એડમિશન થયા એના પછીના વર્ષોમાં તે સ્ટુડન્ટને પણ એ લોકોએ એન્કરેજ કર્યું કે તમે અહીંયા આવો અહીંયા આવીને ક્રિકેટ રમવાથી કેટલી બધી આપણી પ્રતિભાઓ એવી છે કે જે લોકોને ચાન્સ નથી મળતો કારણ કે એ લોકો એ લોકોને રમવાનો મોકો નથી મળતો તો અમારો એક ઉદ્દેશ્ય એવો પણ છે કે અમે બાળકોને રમવા માટે ચાન્સ આપીએ તો એ લોકોની કેટલી એ લોકોની અંદર કેટલી પ્રતિભા છે તે આપણને જાણવા મળે છે આ વખતે અમારે ત્યાં ત્રેવીસો ટીમ રમવાની છે આ ટુર્નામેન્ટ સતત છ દિવસ સુધી ચાલશે અને ત્રેવીસમી તારીખે અમારું ફાઈનલ છે છોકરાઓ બધા અમારા કોલેજ ડીસી પટેલ એજ્યુકેશન કેમ્પસના છોકરાઓ છે અમારી એજ્યુકેશન કેમ્પસ અંદર બીસીએ બીકોમ બીબીએ પીટીસી એવી રીતે પાંચ કોલેજો બીએસસી બીએસસી ની અંદર પણ માઇક્રોબાયોલોજી એમકોમ એવી રીતે ઘણી બધી કોલેજો કાર્યરત છે અને આ અમારા એજ્યુકેશન કેમ્પસના જ બાળકો છે જે રમે છે આ ટુર્નામેન્ટ નો હેતુ એ છે કે બાળકોની અંદર ફિઝિકલ ફિટનેસ ડેવલપ થાય બાળકોની અંદર ખેલ ભાવના ડેવલપ થાય બાળકો ફોન છોડીને ફોનની ગેમો બંધ કરીને એકચ્યુઅલ છે તે રમત પ્રત્યે એમને લાગણી થાય એ ભાવના સાથે અમે આ ટુર્નામેન્ટ કરીએ છીએ હું ડોક્ટર મયુરી દેસાઈ હું ડીસી પટેલ એજ્યુકેશનલ કેમ્પસ સાથે છેલ્લા સત્તર વર્ષથી જોડાયેલી છું આઈ એમ આસિસ્ટન્ટ ઇન સ્ટેટિસ્ટિક્સ અને જે ડીસી પટેલ ચેમ્પિયન્સ ટ્રોફીનું અમે આયોજન કર્યું છે એમાં હું વાઇસ ચેરમેનની ભૂમિકા ભજવું છું ચેમ્પિયન્સ ટ્રોફીની પહેલા વર્ષે અમારે એકસો ટીમે ભાગ લીધો હતો એટલે સત્તરસો વીસ અમારા જ ફક્ત સત્તરસો વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો બીજા વર્ષે એ વિદ્યાર્થીઓની સંખ્યા વધીને થઈ તેવીસો અને આ વર્ષે અમારી સંખ્યા થઈ છે છવ્વીસો અમારા જ કેમ્પસના છવ્વીસો વિદ્યાર્થીઓ આ બે ગેમ્સમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અમે લગભગ છેલ્લા દોઢ મહિનાથી અમે આનું રજિસ્ટ્રેશન પ્રોસેસ આનું જે પણ અમે પ્લાનિંગ શરૂ કર્યું છે લગભગ દોઢ મહિનાથી અમે શરૂ કર્યું છે સતત ત્રણ વર્ષથી રમાતું દરમિયાન વખત આવો વિચાર કેમ આવ્યો સાથે સાથે આ ક્રિકેટ એ એનો શ્રેય અમારા ચેમ્પિયન્સ ટ્રોફીના ના ચેરમેન શ્રી કમલેશભાઈ પટેલને આપવો આપવું ઘટે કે એમનો જ આઈડિયા હતો અને એમણે જ આનો મૂળ એમના દ્વારા આવ્યું હતું કોઈપણ સ્પોર્ટ છે ને સર એ તમારામાં શારીરિક તંદુરસ્તીની સાથે સાથે માનસિક તંદુરસ્તી કેળવે છે કોઈ પણ સ્પોર્ટ તમે રહો આજે આપણને ખબર છે કે આજનું જે જનરેશન છે એ મોટેભાગે મોબાઈલ અને ઓટીટી પ્લેટફોર્મમાંથી ઊંચું નથી આવતું એટલે એ લોકોને એક તો ત્યાંથી બહાર કાઢવા બહુ જરૂરી છે કેમકે આજે જે સમય છે એમાં શારીરિક તંદુરસ્તી તો બહુ લગભગ ખતરા પર છે કેમ કે આ બહુ નાની નાની ઉંમરમાં હાર્ટ એટેક જેવા ડિસીઝ આપણે જોઈ રહ્યા છીએ રોજે રોજે રોજ નવા નવા ન્યૂઝીસ આવે છે એટલે શારીરિક તંદુરસ્તી તો બહુ જરૂરી છે પણ એની સાથે સાથે આપણે આજે દસ વર્ષના બાળકને પણ આત્મહત્યા કરતા જોઈ રહ્યા છે એટલે માનસિક તંદુરસ્તી આજે આજના સમયમાં ખૂબ જ મહત્વની બની ગઈ છે અને સ્પોર્ટ એક એવી વસ્તુ છે કે જે કોઈ પણ વ્યક્તિને હાર કેવી રીતે પચાવવી કે જીવનમાં જે પણ પ્રશ્નો આવે છે એનો સામનો કેવી રીતે કરવો એ સ્પોર્ટ શીખવે છે આપણને સૌથી વધારે સારી રીતે